જય હિન્દ, જય ભારત. હું કલ્પેશ માળિયા એડવોકેટ. આજે આપને જણાવીશ કે જ્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ખેડૂતો માટે જે ખેડૂતોને ઘણું બધું પાક નુકસાન થયું હતું, ઘણા બધા વરસાદના કારણે જે નુકસાન થઈ રહ્યું હતું અને તેની અંદર સરકાર દ્વારા જે કૃષિ રાહત પેકેજની જે જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ તેના ફોર્મ પણ જે ઓનલાઈન ભરવામાં આવ્યા હતા અને ખેડૂતોના ખેતરે જઈ અને જે સર્વે કરવામાં આવ્યો હતો, તો સર્વેના આધારે જે ખેડૂતોને જે વળતરની જે રકમ ચૂકવવાની હતી તે રકમ હાલની અંદર ચૂકવવાની ચાલુ થઈ ગઈ છે અને તમામ ખેડૂતોને, જે પણ ખેડૂતોને તેત્રીસ ટકાથી વધારે જેઓને નુકસાન થયું છે તેવા ખેડૂતોને પૂરેપૂરું વળતર જે ચૂકવવામાં આવે છે અને તેનો સર્વે જે ગામની અંદર જઈ અને દરેક ખેડૂતના ખેતરે જઈ અને તેનો સર્વે કરવામાં આવ્યો હતો. તો એ સર્વને સર્વેને ધ્યાનમાં લઈ અને સરકારે જે કૃષિ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું હતું, જે હાલની અંદર તેનું જે વળતર જે રકમ ધીમે ધીમે સરકાર જે ચૂકવી રહી છે, તમામ ખેડૂતોના ખાતામાં જે બેંક એકાઉન્ટની અંદર જે જમા કરવામાં આવે છે અને ધીરે ધીરે જે લોકોનો જે પાક નુકસાન તેત્રીસ ટકાથી વધારે થઈ તેવા ખેડૂતના તમામ જે ખેડૂતો જે રહ્યા તેમના ખાતાઓમાં પૈસા ચૂકવવામાં આવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપે કે જેની અંદર તમને મેસેજ પણ મળી જશે અને તમારા ખાતાની અંદર પણ જમા થઈ જશે. તો આ વિડીયોની અંદર જે તમને સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ, તો અમારી YouTube channel Adv Kalpesh Dalwadi channel જે ચાલે છે તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો તમામ ખેડૂત મિત્રોને મળતા રહે અને આ વિડીયો તમામ ખેડૂત સુધી પહોંચાડો અને જેથી કરી તમામ ખેડૂતને નવા નવા વિડીયો મળતા રહે. જય હિન્દ, જય ભારત.